Hello friends, welcome to my YouTube channel. તો આપણે ગયા લેક્ચરમાં છે ને રુધિરાભિસરણ તંત્ર વિશે વાત કરતા હતા. તો આપણે પાર્ટ 1માં છે ને આપણે રુધિરાભિસરણ તંત્ર વિશે બેઝિક બેઝિક બધી માહિતી મેળવી લીધી કે તેમાં શું શું, કઈ કઈ બાબતોનો સમાવેશ કરવામાં આવે છે. તેમાં રુધિર રસ હોય છે, રુધિર કોષો હોય છે, તેમાં આપણા હૃદયનો પણ સમાવેશ કરવામાં આવે છે. ત્યારબાદ રુધિર વાહિનીઓ સમાવેશ થાય છે, તેમાં ધમની શિરા હોય છે અને રુધિર કેશિકાઓ હોય છે. ત્યારબાદ અહીં આપણે આજે પાર્ટ નંબર 2માં જોવાના છીએ કે આપણે રુધિર રસમાં છે ને રુધિર કોષો રહેલા હોય છે, તેની વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરવાના છીએ. જેમાં રક્તકણો હોય છે, શ્વેતકણો હોય છે અને ત્રાકકણો હોય છે. રક્તકણો કે જેને રેડ બ્લડ સેલ કહેવામાં આવે છે અને શ્વેતકણો જેને છે વ્હાઇટ બ્લડ સેલ કહેવામાં આવે છે અને ત્યારબાદ ત્રાકકણો. આ ત્રણેય વિશે આપણે ડિટેલમાં આજે ચર્ચા કરવાના છીએ. તો આપણે ચાલો તો કરીએ શરૂઆત. તો હવે આપણે રુધિર કોષ વિશે વાત કરવાના છીએ. કયા કયા પ્રકારના આપણા લોહીમાં છે ને કોષ રહેલા હોય છે. જેમ કે પાર્ટ નંબર 1માં આપણે જોઈ ગયા હતા, રુધિર રસમાં છે ને આપણું 100% લોહી હોય, ટોટલ 100% જે લોહી હોય એમાંથી આપણું 55% છે ને રુધિર રસ હોય છે અને બાકીનું જે 45% વધ્યો એની અંદર આપણા બાકી અન્ય કોષો રહેલા હોય છે આપણા લોહીમાં તે હોય છે. ત્યારબાદ અહીંયા આપણે શરૂઆત કરીશું રક્તકણો, જેને ઇંગ્લિશમાં કહીએ તો રેડ બ્લડ સેલ કહેવામાં આવે છે. રેડ બ્લડ સેલનું કામ શું છે તે આના વિશે આપણે વિસ્તૃત ચર્ચા કરીશું. તેનું ઉત્પન્ન ક્યાં થાય છે, તેનું મૃત્યુ ક્યાં થાય છે, તે બધું આપણે ચર્ચા કરવાના છીએ આજના લેક્ચરમાં. તો ચાલો સૌપ્રથમ જોઈએ, રક્તકણોનું નિર્માણ છે ને અસ્થિ મજ્જામાં થાય છે, અસ્થિ મજ્જામાં. ત્યારબાદ જોઈએ અસ્થિ મજ્જામાં એટલું ધ્યાન રાખવું કે રક્તકણોનું છે ને નિર્માણ એટલે કે તેનો જન્મ છે ને અસ્થિ મજ્જામાં થાય છે, તેટલું ત્યાં સુધી એટલું યાદ રાખજો. ત્યારબાદ રુધિરમાં તેની માત્રા છે ને 50થી 55 લાખ પ્રતિ ઘન મિલી હોય છે. આપણા રુધિરમાં છે ને રક્તકણો 50થી 55 લાખ પ્રતિ ઘન મિલીમાં, 50થી 55 લાખ પ્રતિ ઘન મિલીમાં સુધીમાં હોય છે, એટલું બધા પ્રમાણમાં રહેલા હોય છે. અને છતાં પણ છે ને તેનું આયુષ્ય 120 દિવસનું હોય છે. એટલે 120 દિવસમાં આ છે ને 50થી 55 લાખ પ્રતિ જે ઘન મિલી છે ને રુધિર કોષો હોય છે તેનું મૃત્યુ થઈ જાય છે. અને છતાં પણ દરરોજ છે ને 30 લાખ જેટલા નવા રક્તકણો મૃત્યુ પામી જાય છે અને તેટલા છે ને તેનું જન્મ પણ થાય છે. ત્યારબાદ પરંતુ તેની સાથે તેનાથી દરરોજ નવા ઉત્પન્ન પણ થાય છે, જેમ આપણે કહ્યું એ મુજબ. ત્યારબાદ રક્તકણમાં છે ને આપણે હિમોગ્લોબિન નામનું એક છે ને લાલ રંગનું લોહીયુક્તવાળું આયન હોય છે. આયન એટલે કે તેને પ્રોટીન કહેવામાં આવે છે. હિમોગ્લોબિન એટલે આપણા હિમોગ્લોબિનના કારણે આપણો લોહીનો રંગ છે રંગ લાલ દેખાય છે. તો આવો પ્રશ્ન એક્ઝામમાં પૂછાઈ શકે છે, આપણા લોહીનો રંગ લાલ છે એના કારણે દેખાય છે, તો હિમોગ્લોબિન પ્રોટીનના કારણે.
ત્યારબાદ હવે આગળ જોઈશું આપણે. હવે ત્યારબાદ આપણે હિમોગ્લોબિનનું પ્રમાણ છે ને 12થી તે 16 ગ્રામ પ્રતિ 100 મિલીમાં હોય છે. 12થી તે 16 ગ્રામ પ્રતિ 100 મિલી અંદર હિમોગ્લોબિનનું પ્રમાણ હોય છે. હિમોગ્લોબિન છે ને આપણને ઓક્સિજન ગ્રહણ કરવામાં મદદ કરે છે. જે આપણે છે ને શ્વસન તંત્રમાં ભણી ગયા એ મુજબ આપણે આપણું ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું વહન છે ને આપણા રુધિર મારફતે જ થાય છે. ત્યારબાદ જે હિમોગ્લોબિન નામનો આપણો જે કોષ રહેલો હોય છે તે છે ને આપણા ફેફસામાંથી ઓક્સિજન ગ્રહણ કરી લે છે અને આપણા જે કોષમાં જે કાર્બન ડાયોક્સાઇડ વાયુ વધેલો છે, જેનાથી ઉર્જા ઉત્પન્ન થઈ ગયેલી છે, એટલે કણાભ સૂત્રમાંથી જે ઉર્જા ઉત્પન્ન થઈ ગયેલી છે તેને છે ને કાર્બન ડાયોક્સાઇડ વાયુ અને જળબાષ્પ, જે જળબાષ્પ વધેલી છે તેને છે ને ફેફસા સુધી મોકલે છે અને ફેફસામાંથી આપણે ફરી આપણે ઉશ્વાસની પ્રક્રિયા કરીએ છીએ, તે આપણા નાકમાંથી મુક્ત થાય છે કાર્બન ડાયોક્સાઇડ વાયુ. એ રીતનું કંઈક હિમોગ્લોબિન છે ને ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ સાથે સંકળાયેલું હોય છે, તેટલું યાદ રાખશું. ત્યારબાદ રક્તકણમાં છે ને આપણા કોષ કેન્દ્ર અને કણાભસૂત્ર હોતા નથી. રક્તકણમાં છે ને કોષ કેન્દ્ર વિહીન હોય છે અને કણાભસૂત્ર પણ હોતું નથી. એટલે એટલું યાદ રાખશો કે રક્તકણમાં કણાભસૂત્ર અને કોષ કેન્દ્રનો અભાવ જોવા મળે છે. ત્યારબાદ છે ને રક્તકણનું મૃત્યુ બરોળમાં થાય છે અને માટે આપણે સૌ પ્રથમ જોઈ ગયા હતા તેનું છે ને ઉત્પન્ન ક્યાંથી થાય છે, તો અસ્થિ મજ્જામાં તેનું ઉત્પન્ન થાય છે અને બરોળમાં મૃત્યુ પામે છે, એટલું યાદ રાખશું. તો ત્યારબાદ બરોળને છે ને રેડ બ્લડ સેલનું છે ને શમશાન ઘર કહેવામાં આવશે. મૃત્યુ ત્યાં થાય છે એટલે માટે તેને છે ને શમશાન ઘર કહેવામાં આવે છે બરોળને. રક્તકણનું શમશાન ઘર કોને કહેવામાં આવે છે એવું પૂછાય તો બરોળ જવાબ આવશે. ત્યારબાદ છે ને આપણે ઉત્પન્ન જોઈ ગયા એમ અસ્થિ મજ્જામાં થાય છે. ત્યારબાદ બરોળને માનવ શરીરનું બ્લડ બેંક પણ કહેવામાં આવે છે, કારણ કે ત્યાં મોટાભાગના રુધિર કોષો છે ને મૃત્યુ પામે છે, તે માટે બ્લડ બેંક પણ કહેવામાં આવે છે. લોહીના રક્તકણોનું પ્રમાણ ઓછું થઈ જવાથી એનિમિયા નામનો રોગ થાય છે. એટલે એનિમિયા કે જે આપણે કહીએ છીએ પાંડુ રોગ થાય છે તે, જેમાં શરીર ફિક્કું પડી જાય છે. રક્તકણોનું પ્રમાણ છે ને હિમોસાઇટોમીટર નામનું એક યંત્ર હોય છે તેના દ્વારા માપવામાં આવે છે. તો એવું પણ એક્ઝામમાં પૂછાય છે કે રક્તકણોનું પ્રમાણ શેના દ્વારા માપવામાં આવે છે, તો ત્યાં આપણો રાઈટ આન્સર થશે હિમોસાઇટોમીટર. ત્યારબાદ અહીંયા આપણે છે ને રક્તકણો દ્વારા કયા કયા પ્રકારના રોગો થાય છે તે વિશે જોઈશું. રક્તકણો તો સૌપ્રથમ જોઈએ મેલેરિયા નામનો રોગ છે ને, બરોળ મેલેરિયા નામનો રોગ છે ને તે આપણા રક્તકણો દ્વારા થાય છે, એનાથી રિલેટેડ છે. તો મેલેરિયામાં બરોળ ઉપર સોજો આવે છે, જ્યાં છે ને રક્તકણોનું મૃત્યુ થતું હતું બરોળમાં, ત્યાં સોજો આવી જાય છે. ત્યારે સિકલ સેલ નામનો એનિમિયા હોય છે તેમાં આનુવંશિક બીમારી હોય છે, તેમાં કોઈ ઈલાજ થતો નથી. ત્યાં છે ને રક્તકણોનું સંકોચન થઈ જાય છે, એટલે આમ જ્યાં રક્તકણો આમ વિસ્તારેલા હોય છે તેનું સંકોચન થઈ જાય છે. આપણે જેમ પહેલાં લેક્ચરમાં આકૃતિ દ્વારા સમજાવ્યું હતું કે રેડ બ્લડ સેલ કોને કહેવાય છે, ત્યારે વ્હાઇટ બ્લડ સેલ કોને કહેવામાં આવે છે, ત્રાકકણો કોને કહેવામાં આવે છે. ત્યારબાદ જે રુધિર રસમાંથી પરિવહન થતા હોય છે ત્યારે છે ને તેનું સંકોચન થઈ જાય છે, એટલે ભેગા થઈ જાય છે, ત્યારે આ સિકલ સેલ નામનો એનિમિયા થાય છે.
ત્યારબાદ થેલેસેમિયા છે ને એ રક્તકણો સાથે સંકળાયેલી બીમારી છે. આ થેલેસેમિયા દર્દીને છે ને પ્લાઝમા બ્લડ ચડાવવામાં આવે છે. પ્લાઝમા એટલે કે લોહી શુદ્ધ કરીને તેને ચડાવવામાં આવે છે. ત્યારબાદ અહીંયા આપણે રક્તકણો વિશે ચર્ચા પૂરી થાય છે. હવે ત્યારબાદ જોઈએ શ્વેતકણો, જેને વ્હાઇટ બ્લડ સેલ કહેવામાં આવે છે. આનું પ્રમાણ ખૂબ જ ઓછું રહેલું હોય છે, જ્યાં રક્તકણોનું પ્રમાણ વધારે હોય છે. તો શ્વેતકણનું નિર્માણ છે ને અસ્થિ મજ્જામાં થાય છે. જેમ રક્તકણોનું નિર્માણ પણ છે ને અસ્થિ મજ્જામાં થતું હતું અને બરોળમાં મૃત્યુ પામે છે. તો બંનેનું છે ને ઉત્પન્ન સ્થાન અને મૃત્યુ સ્થાન બંને સેમ જ છે. ત્યારબાદ રુધિરમાં તેની માત્રા છે ને 4500થી 11,000 ઘન પ્રતિ માઇક્રોલીટર છે. જ્યારે ઓલાની આપણે રક્તકણોની જોઈ ગયા હતા 50થી 55 લાખ પ્રતિ ઘન મિલી હતું. તો એના પ્રમાણમાં ખૂબ જ ઓછું છે શ્વેતકણ. શ્વેતકણોનું આયુષ્ય છે ને સામાન્ય રીતે 2થી 3 દિવસનું હોય છે, જે સૌથી ઓછું હોય છે. એટલે કે રક્તકણોનું આપણે જે ગયા એમ 120 દિવસ સુધીનું આયુષ્ય હોય છે, તેના પ્રમાણે શ્વેતકણો છે ને 2થી 3 દિવસમાં પૂરું થઈ જાય છે. એ રીતના પણ સમજી શકીએ. તેનો આકાર અમીબા જેવો હોય છે, એટલે કે અનિયમિત પ્રકારનો હોય છે. તેમાં છે ને કોષ કેન્દ્ર હોય છે. આ એક ધ્યાનમાં રાખવા જેવી બાબત છે, કારણ કે આપણે રક્તકણમાં જોઈ ગયા એમાં કોષ કેન્દ્રનો અભાવ જોવા મળતો અને કણાભસૂત્ર પણ નહોતું, પણ અહીં કોષ કેન્દ્ર જોવા મળે છે. તો શ્વેતકણમાં છે ને એવું પૂછાઈ શકે કોષ કેન્દ્ર જોવા મળે છે, કારણ કે શ્વેતકણ છે ને આપણા શરીરના સૈનિકો કહેવામાં આવે છે શ્વેતકણોને, એટલા માટે એમાં કોષ કેન્દ્ર હોવું ખૂબ જ અનિવાર્ય છે. શ્વેતકણો રોગ પ્રતિકારક જીવો અને હાનિકારક દ્રવ્યોનો નાશ કરી નાખે છે. આપણા શરીરમાં જે કંઈ આવે છે, આપણે રુધિરમાં જેમ ભેળવી નાખ્યું છે તેમ કિડનીવાળો પાર્ટ જોયો હોય તો તેમાં તમને ખબર હશે. જો તે શરીરના કોઈ પણ સ્થાનમાં રક્ષણ કરવા માટે છે ને સક્ષમ હોય છે. ગમે તે ભાગમાં શરીરના ઈજા થાય તો તરત તે ભાગમાં આવી જાય છે અને તે શરીરના સૈનિકો કહેવામાં આવે છે તેને. આ માટે શરીરના સૈનિકો કોણ કહેવામાં આવે છે એવો પ્રશ્ન પૂછાઈ શકે, તો આપણો ત્યારે રાઈટ આન્સર થશે વ્હાઇટ બ્લડ સેલ. ત્યારબાદ આપણે શ્વેતકણના તે ઘણા અંદર વિવિધ 5 પ્રકાર પાડવામાં આવે છે. તેમાં શ્વેતકણની અંદર એટલા પ્રકારના છે ને 5 પ્રકારના બેક્ટેરિયા હોય છે, જે આપણને 5 પ્રકારના અંદર સક્ષમ કરી શકે તેવા કંઈક કણો આવેલા હોય છે. તે આપણે જોઈએ કે જો આ એટલું ઇમ્પોર્ટન્ટ નથી પણ આપણે જોઈ લઈએ. ન્યુટ્રોફિલ્સ નામનો એક ન્યુટ્રોન રહેલો હોય છે આપણા શ્વેતકણમાં, જે સૌથી વધુ એટલે 62% સુધી, એટલે આપણે જે કાંઈ બેક્ટેરિયા ફૂગ સાથે જે રક્ષણ આપે છે, વધારાના બેક્ટેરિયા આપણા શરીરમાં વહી જાય કે ફૂગ હોય કે જેનાથી રક્ષણ આપે ન્યુટ્રોફિલ્સ નામનું ન્યુક્લિયર.
ત્યારબાદ ઇઓસોનિફિલ્સ નામનું ન્યુટ્રોન હોય છે, તે એલર્જી અને ચેપ થાય ત્યારે આપણા શરીરને રક્ષણ આપે છે. ત્યારબાદ બેસોફિલ્સ નામનું ન્યુટ્રોન હોય છે, તેનાથી સોજાની પ્રતિક્રિયામાં સંકળાયેલો હોય છે આ બેસોફિલ્સ નામનું. ત્યારબાદ લિમ્ફોસાઇટ નામનું, લિમ્ફોસાઇટ છે ને બે પ્રકારમાં રહેલા હોય છે, એક ટી લિમ્ફોસાઇટ અને એક બી લિમ્ફોસાઇટ. ખાલી એટલું યાદ રાખજો, લિમ્ફોસાઇટના બે પ્રકાર પડે. ત્યારબાદ મોનોસાઇટ. મોનોસાઇટ સૌથી મોટો પ્રકારનો હોય છે, તે લાઇસોઝોમ જેવું કાર્ય કરે છે. કણાભ સૂત્ર લાઇસોઝોમ જે રીતના જોઈ ગયા. ત્યારબાદ જોઈએ રોગો. જેમ આપણે ઘણા રક્તકણોના રોગો જોઈ ગયા તે મુજબ હવે શ્વેતકણોના કયા કયા રોગો થાય છે. વાયરસના ઇન્ફેક્શન થાય, જ્યારે વાયરસનું ઇન્ફેક્શન ત્યારે શ્વેતકણો આપણે ઘટી જાય છે. જો શ્વેતકણો જો વાયરસ થાય ને વાયરસનું ઘટી, શ્વેતકણો ઘટી જાય તો ઓટોમેટિકલી આપણને એવું થઈ છે, વાયરસ થઈ જાય છે, ઇન્ફેક્શન થઈ જાય છે. કારણ કે જો શ્વેતકણો પૂરતી પ્રમાણમાં આપણા શરીરમાં હોય તો આપણને વાયરસ સામે રક્ષણ આપે છે, તેથી એને આપણા શરીરના સૈનિકો કહેવામાં આવે છે. તેથી જો શ્વેતકણો ઘટી જાય તો ઓટોમેટિક આપણા શરીરમાં વાયરસો આવી જશે. જો આપણને એડ્સ થાય છે તો શ્વેતકણોનું પ્રમાણ ઘટી જાય છે. એડ્સ નામની બીમારીમાં પણ શ્વેતકણો ઘટી જાય છે. આપણે લુકેમિયા એટલે કે લોહીનું કેન્સર કહેવામાં આવે છે. લુકેમિયા નામની એક બીમારી હોય છે, તેમાં આપણે શ્વેતકણ હોય છે તેનું પ્રમાણ ઘટી જાય છે, એટલે ના ના સોરી વધી જાય છે. આપણે જેમ ઉપર બંનેમાં પ્રમાણ ઘટી જતું તો પણ આપણને મુશ્કેલી થતી હતી. અને લુકેમિયા એટલે કે લોહીનું કેન્સર કહેવામાં આવે છે. જો શ્વેતકણનું આપણા શરીરમાં જેટલા પ્રમાણ હોય તેનાથી વધુ પ્રમાણ થઈ જાય તો પણ એ આપણે શરીરને નુકસાનકારક હોય છે. તો અહીં યાદ રાખજો, લુકેમિયા હોય છે જે લોહીના કેન્સર માટે જવાબદાર હોય છે, તેમાં આપણા વ્હાઇટ બ્લડ સેલનું પ્રમાણ વધી જાય છે. ત્યારબાદ અન્ય આપણે જોઈએ પ્લેટલેટ્સ, જેને આપણે ત્રાકકણ કહેવામાં આવે છે. ત્યારબાદ જોઈએ આપણે ત્રાકકણોનો વિકાસ છે ને અસ્થિમજ્જામાં જ થાય છે. જેમ આપણે રુધિર કોષ જોઈ ગયા, શ્વેતકણ જોઈ ગયા, એટલે આપણે જે જોઈ ગયા બધી બંનેનો જન્મ છે ને અસ્થિમજ્જામાં જ થતો. રક્તકણો, શ્વેતકણો આ બંનેનો નિર્માણ છે ને અસ્થિમજ્જામાં જ થતું અને મૃત્યુ પણ બરોળમાં જ થતું હતું. નહીં, અહીં બરોળમાં પણ વિકાસ પામે છે. અહીં ત્રાકકણોનો વિકાસ અસ્થિમજ્જામાં આવેલા સ્તંભ કોષોમાં અને મૃત્યુ બરોળમાં થાય છે, તો સેમ જ છે. ત્યારબાદ રુધિરમાં તેની માત્રા છે ને 1.5થી 3.5 લાખ ઘન મિલી હોય છે. જેમ આપણે રક્તકણોની જગ્યા 50થી 55 લાખ પ્રતિ ઘન મિલી હોય છે. ત્યારબાદ આ તો આપણે જ્યારે શ્વેતકણો જોઈએ તે ખાલી 4500થી 11,000 પ્રમાણમાં જ હોય છે, મિલી ઘન પ્રમાણમાં. ત્યારબાદ ત્રાકકણોનું આયુષ્ય છે ને 7થી 10 દિવસનું હોય છે. સૌથી વધારે આયુષ્ય હોય ને તો છે ને રક્તકણોનું હોય છે. સૌથી વધારે આયુષ્ય અહીં લખી નાખીએ, સૌથી વધારે આયુષ્ય હોય ને તો રક્તકણનું હોય છે. 120 દિવસનું આયુષ્ય હતું જેમ આપણે જોઈ ગયા એમ. ત્યારબાદ એ શ્વેતકણમાં આપણે જોઈ ગયા તો એ સૌથી ઓછું આયુષ્ય હોય છે. ત્યારબાદ એને પછી લખશું, અહીં લખી નાખીએ ત્રાકકણો. ત્રાકકણોનું આયુષ્ય છે ને 7થી 10 દિવસનું હોય છે, એટલે આપણે 10 દિવસ લખી નાખીશું. ત્યારબાદ શ્વેતકણનું આયુષ્ય સૌથી ઓછું હોય છે, માત્ર 2થી 3 દિવસ, એટલે 3 દિવસ લખી નાખશું. ત્યારબાદ ત્રાકકણોનું આયુષ્ય એ જોઈ ગયા. ત્યારબાદ એ રુધિર જામી જવાની ક્રિયામાં મહત્વનો ભાગ ભજવે છે. આ એક ત્રાકકણ હોય છે ને, જ્યારે આપણે રુધિર જામી જવાની પ્રક્રિયા સાથે સંકળાયેલું હોય છે, એટલા માટે આ બહુ જ ઉપયોગી હોય છે. તેમાં કોષ કેન્દ્ર નથી હોતું, તારા જેવા આકારના જોવા મળે છે. આપણે પ્રથમ લેક્ચરમાં સમજાવી ગયા હતા, પાર્ટ 1માં જોઈ ગયા હતા, આપણે ત્રણેયની આકૃતિ દ્વારા સમજાયા હતા કે ત્રાકકણો કોને કહેવામાં, રક્તકણો કેવા હોય છે અને શ્વેતકણો કેવા હોય છે. આમાં રોગોમાં સામાન્ય રીતે ખાલી ડેન્ગ્યુમાં છે ને ત્રાકકણો ઘટી જાય છે, એટલું યાદ રાખવું. ત્યારબાદ આપણે એક પ્રક્રિયા જોઈ લેવી, જેમાં આપણે રુધિર જામી જવાની પ્રક્રિયા માટે છે ને ત્રાકકણો બહુ મહત્ત્વનો ફાળો ભજવે છે, તે આપણે જોઈ લઈએ. ત્યારબાદ આપણે જોઈએ, જ્યારે શરીરના કોઈ પણ ભાગમાં આપણને ઈજા થાય, રુધિર સાથે ત્રાકકણો પણ બહાર આવે છે. એટલે જ્યારે આપણે લોહી બહાર નીકળે છે ત્યારે એટલે એવું આપણે સમજી લેવું કે આપણે રુધિર સાથે આપણે ત્રાકકણો પણ આવેલા હોય છે. તેમાં ત્રાકકણો વાતાવરણના સંપર્કમાં આવી જાય છે ને તો તરત ફાટી નીકળે છે અને તેમાંથી છે ને થ્રોમ્બોપ્લાસ્ટિન નામનું એક રસાયણ બહાર નીકળે છે. થ્રોમ્બોપ્લાસ્ટિન નામનું ત્રાકકણોમાંથી આ થ્રોમ્બોપ્લાસ્ટિન નામનું હોય છે, તેમાં કેલ્શિયમ અને લોહીમાં રહેલા પ્રોથ્રોમ્બિન નામનું એક થ્રોમ્બિનમાંથી રૂપાંતરણ કરી નાખે છે. એટલે આ થ્રોમ્બોપ્લાસ્ટિન નામનું એક રસાયણ હોય છે તે પ્રોથ્રોમ્બિનમાં રૂપાંતરણ પામે છે અને આ થ્રોમ્બિન હોય છે તે લોહીમાં ફાઇબ્રિનોજનનું કામ કરે છે. એટલે ફાઇબ્રિનોજન વિશે આપણે જોઈ ગયા હતા. ફાઇબ્રિનોજન નામનું પ્રોટીન હોય છે આપણા રુધિર રસમાં આવેલું હોય છે, જેમાં આપણે રુધિર રસમાં 92% પાણી હોય છે અને બાકીના 8%માં અન્ય પ્રોટીનનો સમાવેશ થાય છે. તેમાં આપણે જોઈ ગયા હતા કે પ્લાઝમામાં ફાઇબ્રોજન નામનો એક પ્રોટીન રહેલો હોય છે, તેનું ફાઇબ્રોજન છે ને એ ફાઇબ્રિનમાં રૂપાંતરણ કરી નાખે છે. ત્યારબાદ અહીં જોઈ લો, આ ફાઇબ્રિન છે ને ઈજાના ભાગને જાળીદાર રચના કરે છે. આ ફાઇબ્રિઝોન હોય છે તેનું રૂપાંતરણ ફાઇબ્રિનમાં થઈ જાય છે. ત્યારબાદ આ ફાઇબ્રિન નામનો અંતે છેલ્લે જે આ ફાઇબ્રિન છે ને એ જાળીદાર રચના કરી નાખે છે. તેથી આપણે રુધિરમાં છે ને તરત છે ને ત્યાં ઓલું થઈ જાય છે, એટલે આપણે લોહી નીકળવાનું તુરંત બંધ થઈ જાય છે 5થી 10 મિનિટમાં, જેમાં રક્તકણો અને શ્વેતકણો ફસાઈ જાય છે. તેથી આ રુધિર આપણું જામી જાય છે. તો અહીં આપણે લેક્ચર અહીં સુધી રાખશું. તો આપણે જો તમને લેક્ચર ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અહીં આપણે પાર્ટ 2ને અહીં અંત કરીએ છીએ. તો જય હિન્દ, મળશું નવા લેક્ચરમાં.